અહીંયા નથી નાખવાનું જીનું સામે. આ બધા બહુ ઘાટ. તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો મિત્ર chirag prajapati. અત્યારે આપણે જવાનું છે એક નાનકડી એમથી સેવા કરવા માટે. મિત્રો તમે જોઈ શકો છો, હું જવાનું છે, અમારે હેતિકભાઈ આવવાના છે અને અમારે જીનુબેન હોતન આવવાના છે. તો વિડીયોમાં બના રહેજો. અમે સેવા કરવા માટે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. ચાલો મંદિરની અંદર સેવાભાઈ માણસો હાલ છે ને, મોટા મોટા માણસો લાયા. તો ફાઇનલ મિત્રો તમે જોઈ શકો છો, જો વરસાદના કારણે પવન ને એવું બધું હતું ને, તો ડાળિયાને એવું નાખ્યું તો એ બધું ધોવાઈ ગયું છે. એટલે આપણે અત્યારે લઈને આવતા રહ્યા છીએ ગાંઠિયા, તમે જોઈ શકો છો. અને જો પક્ષી કેવા જો મોજથી નાહી છે. જો ચલો હેતિકભાઈ, કઈ જગ્યાએ નાખવાના છે ગાંઠિયા આપણે? મૂકવા માંડો બસ એમ. જો મિત્રો સેવાનું કામ કરી નાખ્યું છે, સેવાભાઈ માણસો લાયા છે આપણે. જો સરસ મજાનું નાના નાના સેવાનું કામ કરે છે બાળકો. ફટાફટ નાખવા માંડો હાલો. હજી હાલતા આવડતું નથી ને સેવાનું કામ કરવા આવી ગયા. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે શીખી જાય પછી. હમણાં પક્ષી આવશે ને એ વખતે તમને મિત્રો બતાવીશું કે જો અત્યારે મેં અમારે જીનુબેન નાખે છે, હેતિકભાઈ અમારે રમવા આવી ગયા. કઈ ગયા હેતિકભાઈ? હજી ચણ ને એ ભર્યું હતું ને જો મિત્રો, એ હજી એમનામાં છે, ખાલી નથી થઈ ચણ. નતર આપણે ચણ ને એવું નાખી દઈએ, લઈને આવ્યા છીએ આપણે હારે, તો કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે આ તો પતાવી નાખ્યું દઈએ કે આરામથી. અને જાઓ જીનુબેન. તો હવે એક જગ્યાએ નાખી દીધા મિત્રો, અમે હવે બીજી જગ્યાએ નાખવા જવાનું છે. આ બાજુ જીનુબેન જો ત્યાં પાણીની પણ સુવિધા કરી દીધી છે આપણે, અને ચણ તો પડી જ છે. જો ઓલી નાખે છે ને તો એ નાખવાનું ભાઈને અમારે મન થાય. નાના બાળકો હોય ને ત્યારે જ તે એમને એમ થાય, જો આપણે જેમ કરીને એમ કરવાનું ઈચ્છા વિચાર થાય એમને. તો ફાઇનલી મિત્રો અમારે જીનુબેન જો સરસ મજાની સેવા કરે છે, તમે જોઈ શકો છો.
ના, ઘડીક ખાય છે ને તો ખાઈ લેવા દે, પછી નાખજો ને દીકરા. અમારે જીનુબેન જો નાખવા જાય છે, પણ ત્યાં અત્યારે ખાવા આવી ગયા એટલે ઘડીક વાર ઊભા રહી ગયા અમે. પછી જશે પાછા ગાંઠિયા નાખવા માટે. મંદિરના દર્શન કરીએ અને અહીંયા લે ભાઈબંધ. ઘડીક રે, ઘડીક રે, ઘડીક રે ભાઈ, ઉતાવળો થામાં તું. અહીંયા નાખી દે, જો અહીંયા કીડિયારું છે ને અહીંયા નાખી દે, અહીંયા નાખી દે. જો અહીંયા કીડીયું ઘર છે મિત્રો, નાખી દે થોડાક, આમ થોડાક થોડાક જ નાખજો. બસ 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 બસ, હા બસ. તો મિત્રો આપણે પહેલાં જે ગાંઠિયા નાખ્યા હતા ને ત્યાં જો પક્ષી ખાવા પણ આવી ગયા, તમે જોઈ શકો છો. અહીંયા નાખી દીધા, કારણ કે નીચે જો આ જગ્યાએ મારે મેડમે નાખ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ હાવ નીચે નાખો ને એમ કરતાં કે અહીંયા ખાય છે એમ. અને નીચે તો હું કીડિયું છે ને એના માટે નાખ્યા છે. મેડમજી બે ગયા છે, એમને નવી વેરાયટી થઈ જાય ને આજે એક અલગ. મિત્રો હવે સેવા કરી નાખી છે ને હવે આ દર્શન કરવા માટે જવાનું છે. જો ભાઈબંધને ઉતાવળ કેટલી છે. મારે જીનુબેન પાણી ચડાવે છે. હર હર મહાદેવ. લો બસ સરસ. મિત્રો નાના બાળકો હોય ને જ્યારથી તમે જેવું કામ શીખવાડો ને એવું મિત્રો કામ કરે. જેમાં પાણી ઓછું હતું ને તો એમાં ચાંદલો કરવાતું એ પાણી સરસ. લો દર્શન કરે બસ બસ. ભક્તો પગે લાગવા જાય છે હવે, તમે જોઈ શકો છો. બસ અહીંયા પગે લાગી લીધું, સામે લાગી તો પગે જાઓ. જો મિત્રો અહીંયા પણ આપણે ગાંઠિયા નાખ્યા હતા ને ત્યાંથી પણ ખાય છે, તમે જોઈ શકો છો.
હવે ખાવાનું કામ શરૂ થઈ ગયું છે સેવાનું. આપણે નાખ્યું બરાબર છે. જોકે એ મિત્રો એવું નહીં, હજુ રોજ જેને કોઈને સેવા કરવાનું મન થાય એ અહીંયા આવીને નાખી શકે છે. હનુમાનજી મંદિર. જો અહીંયા ખિસકોલી બેન ખાય છે ગાંઠિયા. એ કહેતા આજે અલગ વેરાયટી આવી કંઈક. તો મિત્રો પાણીનું કુંડું છે ને એકદમ ક્લીન જ છે. ઓકે, અહીંયા એ છે, બધી જગ્યાએ બાંધેલા છે અલગ અલગ. અમે કે પાણીનું કુંડું છે, એક ઘર છે, અહીંયા પણ છે મિત્રો. અને આપણે ચણ નાખી હતી ને તમે જોઈ શકો છો. જો મેડમજી ખાય છે. જો અહીંયા પણ ઘર છે અને સામે ઘરમાં જો ઘરમાં રહેવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. ઘરની અંદર તમે અંદર ખિસકોલી રહેતી મિત્રો છે ને, ગાંઠિયા નાખેલા છે આપણે. ગાંઠિયા છે ને ચાર ને એવું બધું છે. ચારની તો પલ્લી ગયું છે, પણ અત્યારે આપણે ગાંઠિયા નાખી દીધા છે ફાઇનલ. ઘર છે, જો પાણીનું કુંડું મૂકેલું છે અને પ્લસ અહીંયા ચણ પણ છે આપણે. અને અહીંયા જો અહીંયા ઘર પણ છે, એમનું રહેવું હોય તો રહી શકે છે. ખાવું પીવું અને બધું બાજુ બાજુમાં જ મૂકી દીધું છે. જોકે અહીંયા પાણીનું કુંડું મૂકી દીધું છે, અહીંયા ઘર છે રહેવા માટે અને ખાવા માટેનું અહીંયા પડ્યું છે. તો ફાઇનલી મિત્રો અમે અહીંયા સેવાનો બ્લોગ પૂર્ણ કરી છે અને તમે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી લઈને તમને પણ નવું નવું જાણવા મળશે અને નવું નવું અપડેટ પણ તમને આપશું અમે. ઓકે ને? ઓકે, જય માતાજી.